અરવલ્લી એલસીબી પીઆઈ અને એમની ટીમ રૂટીન વાહન ચેકિંગ હતા એ દરમિયાન એમને ગાજણ પાસે મોડાસા રૂરલ પોલીસ સ્ટેશનમાં અમુક બાઇકો શંકાસ્પદ મળેલી જે બાઇક ચાલક હતા એમની વધારે ડિટેલમાં પૂછપરછ કરતાં એમની પાસે કોઈ પેપર્સ ન હતા વધારે શંકા જતા જે તે સમયે સ્થળ ઉપર ગજવીર ચૌહાણ હર્ષ મહાવીર અને ખુશપાલ એમ ચાર આરોપી પકડાયેલા અને ઊંડાણપૂર્વક પૂછપરછ કરતાં આ ચાર આરોપી પાસેથી ચાર બાઇક ઉપરાંત બીજી ચાર બાઈક જે એમણે અગાઉ અન્ય જગ્યાએ વેચી દીધેલી ચોરીની આ બધી કુલ આઠ બાઈકો કબજે કરી છે આ બધી જ બાઇકો આ બધા જ આરોપીઓ જે છે એ અમદાવાદમાં ક્યાંક ને ક્યાંક જેઆઈડીસીમાં કઠવાડા ઓઢવમાં નોકરી કરે છે મૂળ બધા જ રહેવાસી રાજસ્થાનના છે અને બધી જ બાઇકો એમની પાસે જે મળી છે એ ચોરીની હતી અને એ પહેલાં એમણે અગાઉ ચોરી કરીને ચાર બાઇકો વેચી પણ દીધેલી આ બધા જ બાઇકો આઠે આઠ બાઇકોના ગુના અમદાવાદના અલગ અલગ પોલીસ સ્ટેશન વસ્ત્રાપુર રાણી વગેરે પોલીસ સ્ટેશનોમાં ગુના પણ દાખલ થયેલા છે અને આ રીતે અમદાવાદથી બાઇક ચોરી કરી અને રાજસ્થાનમાં વહેંચવા વહેંચતી એક ગેંગ એલસીબી અરવલ્લીની ટીમે પકડી પાડી છે સિમ્પલ બાઇક ચોરીમાં બહુ મોટી મોડસ ઓપરેન્ડી નથી હોતી એ જે વિસ્તારમાં નોકરી કરે છે કારણ કે અમદાવાદમાં જ આ બધા નોકરી કરતા હતા જે વિસ્તારમાં નોકરી કરે છે ત્યાં એમને મોકો મળે ત્યારે બાઇક લઈ ડાયરેક્ટ કરીને નીકળી જવાનું અને સીધા રાજસ્થાનમાં સાવ ઓછા ભાવે વેચી દેવાનું એક જ પ્રકારની કારણ એ અમુક બાઇકોની ડિમાન્ડ જે છે એ જ્યાં એમનું ઘર છે અથવા જ્યાં એમનું માર્કેટ છે ત્યાં અમુક બાઇકોની ડિમાન્ડ વધારે હોય એને કારણે થઈને એ એક જ પ્રકારની બાઇકો કારણ કે એ તરત એમને વેચાઈ જાય એ જ એકમાત્ર કારણ છે